No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat પોલીસની સલાબતપુરા પોલીસની ટીમે એમડી ડ્રગ્સ સહિત મોબાઈલ અને રોકડ કબજે લઈ આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે એમડી ડ્રગ્સ આપનાર આરોપીના પુત્રને વોન્ટેડ જાહેર કરાયો હતો. surat પોલીસ છેલ્લા ઘણા વર્ષોથી No drugs in Surat city અભિયાન ચલાવી રહી છે, ત્યારે surat પોલીસની સલાબતપુરા પોલીસે ફરી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. સલાબતપુરા પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા રાજહંસ ઇમ્પિરિયલ માર્કેટવાળા રસ્તા પર કૃષ્ણા માર્કેટના ગેટની બાજુની દિવાલ પાસેથી મૂળ મહારાષ્ટ્ર નંદુરબારનો અને હાલ સલાબતપુરા ઉમરવાડા પેઢી કોલોની ખાતે રહેતા ખલીલ લુકમાન શેખને ઝડપી પાડ્યો હતો અને તેને ઝડપી લેતા તેની પાસેથી 74,000ની કિંમતનો એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો, જેથી પોલીસે એમડી ડ્રગ્સ, મોબાઈલ અને રોકડ રૂપિયા સહિતની મત્તા મળી 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આરોપીની પૂછપરછ કરતા તેને આ એમડી ડ્રગ્સ તેના પુત્ર તૌફીન ઉર્ફ સોનુએ છૂટકમાં વેચવા આપ્યો હોવાની કબૂલાત કરતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. તો ઝડપાયેલો ખલીલ શેખ અગાઉ પણ સલાબતપુરા અને વેસુ પોલીસના હાથે ઝડપાયો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.
Surat શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે. એની પાસે 7.4 ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત 74,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ 80,900નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે. આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી, તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે. તોફિન ઉર્ફે સોનુ એની ધરપકડ બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ 135 વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.